સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે આપણે બનાવશું પરફેક્ટ માપ સાથે મગની દાળનો શીરો. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તો એક વાડકી આપણે મગની ફોતરા વગરની દાળ લીધી છે, એક વાડકી આપણે ખાંડ લીધી છે અને એક વાડકી આપણે ઘી લીધું છે. આપણે બધાનું માપ સરખું રાખવાનું છે. તો દાળને સારી રીતના ધોઈ લઈએ. તો દાળને આપણે સારી રીતના ધોઈ લીધી છે. તો દાળને આપણે પંખા નીચે સુકાવા દઈશું. તો હવે આપણે દાળને શેકી લઈશું. તો આપણે ગેસની ફ્લેમ સ્લો રાખશું અને કન્ટિન્યુ આપણે એને હલાવતા રહીશું. તો આપણે એને ગોલ્ડન બ્રાઉની થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. તો આપણી દાળ શેકાઈ ગઈ છે. તો આપણે એને ઠંડી થવા દઈશું. તો દાળ આપણી ઠંડી થઈ ગઈ છે, તો આપણે એને ક્રશ કરી લઈશું. તો આપણે એને મિક્સર જારમાં એડ કરી દઈશું. તો આપણે એને ક્રશ કરી લઈશું. તો દાળને આપણે આ રીતના દરદરી પીસી લઈશું. તો આપણે ખાંડનું પાણી કરી લઈશું. તો એક વાટકી આપણે ખાંડ લઈશું અને 2 ગ્લાસ આપણે પાણી એડ કરી દઈશું. તો આપણે એલચી પાવડર એડ કરી દઈશું. તો આપણે કેસર એડ કરી દઈશું અને એને સારી રીતના મિક્સ કરી લઈશું.
નાનું નાનું બાળક.
આપણે એને ઉકળવા દઈશું. પાણી ઉકળી ગયું છે. આપણું ખાંડનું પાણી તૈયાર થઈ ગયું છે. તો આપણે એક વાટકી ઘી લેશું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો આપણે 2 ચમચી સોજી એડ કરી દઈશું, 2 ચમચી બેસન એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને કન્ટિન્યુ હલાવતા રહીશું. તો ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, તો આપણે એમાં દાળ એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. દાળને પણ આપણે ગોલ્ડન બ્રાઉનની થવા દઈશું અને ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. તો આપણી દાળ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે હવે ખાંડનું પાણી એડ કરી દઈશું અને આપણે થોડું થોડું એડ કરવાનું છે, એકારે બધું એડ નથી કરવાનું. આપણે એને સારી રીતના મિક્સ કરી લઈશું. આપણે એને હલાવતા રહીશું. તો શીરામાં બધું પાણી બળી ગયું છે અને આપણો શીરો ઘટ્ટ થઈ ગયો છે. તો તૈયાર છે આપણો શીરો. તો તૈયાર છે આપણી મગની દાળનો શીરો.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.